વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સી આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા પ્રકાર આ કાંડને કરાવી રહ્યા છે.
વિસાવદરમાંથી હમણાં ચૂંટાયેલા ગોપાલભાઈ ઇટાલિયાએ સી આર પાટીલ સાહેબને ચેલેન્જ કરતું એક નિવેદન મેં જોયું. મને એ લાગે છે કે ગોપાલભાઈ ઇટાલિયાની સ્મૃતિ ભંગ થઈ ગઈ લાગે છે.
વિસાવદર વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાની જીત, આમ આદમી પાર્ટીએ જીતની ખુશીઓ મનાવી રહી છે અને જીતની ખુશીઓની વચ્ચે ઉમેશ મકવાણા વિસાવદરની વિધાનસભાની ચૂંટણીમાં જીત્યા પછી ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ છે વિધાનસભામાં અધ્યક્ષ શંકર ચૌધરી સામે શપથ ગ્રહણ કરે, એ સિગ્નેચર કરે એ સર્ટિફિકેટ પર, એ પેપર પર અને ઓફિશિયલ ધારાસભ્ય તરીકે અનાઉન્સમેન્ટ થાય એના પહેલાં જ ઉમેશ મકવાણાએ રાજીનામું આપી દીધું. ઉમેશ મકવાણાએ તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપ્યું. પ્રાથમિક પદે એમનું રાજીનામું યથાવત રહ્યું અને જ્યારે ઈસુદાન ગઢવી એવું કહ્યું કે ઉમેશ મકવાણાને અમે સસ્પેન્ડ કરીએ છીએ પાંચ વર્ષ માટે, તો ઉમેશ મકવાણાએ એવું કીધું કે મને કશો ફરક નથી પડતો એમના સસ્પેન્ડ કરવાથી અને સસ્પેન્ડ કરવાનો નિર્ણય એ ન લઈ શકે, હાઈકમાન્ડને નિર્ણય લેવાનો હોય. બીજા દિવસે લેટર પણ આવી ગયો. હાઈકમાન્ડે ઉમેશ મકવાણાને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા. ઉમેશભાઈ મકવાણાએ સતત પોતાની પાર્ટીથી વિપરીત કામ કરતા હોય એવા આરોપો હવે લાગી રહ્યા છે. હવે આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ પણ બોલી રહ્યા છે કે અમે એમને સમજાવ્યા હતા કે તમારા વિસ્તારમાં તમે બોલો, તમે બાકી બીજા મુદ્દાઓ પર પણ બોલો, પણ એ દેખાયા નહીં. જો એ આમ આદમી પાર્ટીમાં રહીને ભારતીય જનતા પાર્ટી માટે કામ કરશે, પાર્ટીની વિરુદ્ધ કામ કરશે, પાર્ટીની વિચારધારાથી અલગ કામ કરશે, તો એ સાંખી લેવામાં નહીં આવે. ગોપાલ ઇટાલિયા જીતી ગયા એટલે વિસાવદરની ચૂંટણીમાં જીત પછી ઈસુદાન ગઢવીએ એવું કહ્યું હતું કે હવે વિધાનસભામાં પાંચ પાંડવો છે, એનો અવાજ ગુંજશે, પણ એ પાંચ પાંડવો પૂરા થાય એવું લાગી નથી રહ્યું. ઉમેશ મકવાણા હજુ તો આમ આદમી પાર્ટીમાં છે, ધારાસભ્ય પદે છે, પણ એ ક્યારે વંડી ઠેકી જાય એ નક્કી નથી. જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાને સવાલ કરવામાં આવ્યો તો એમણે આખું એક કાવતરું ભારતીય જનતા પાર્ટીનું ગણાવ્યું. એમણે કહ્યું કે સી આર પાટીલને ગુસ્સો આવ્યો છે કે વિસાવદરની અંદર એ જીત્યા નહીં અને એ જીત્યા નથી એ ગુસ્સો, એની ખીજ છે એ અહીંયા ઉતારી રહ્યા છે ને એટલે ઉમેશ મકવાણાની પાછળ એમનો હાથ છે, એમને ચડાવી રહ્યા છે. સી આર પાટીલમાં જો તાકાત હોય તો એ રાજીનામું અપાવી દે ઉમેશ મકવાણાને અને બોટાદમાં ફરી ચૂંટણી થાય તો જો જોઈ લઈએ કે કોણ જીતે છે, કોનામાં કેટલો દમ છે. આવું ગોપાલ ઇટાલિયા બોલી રહ્યા છે. સી આર પાટીલ પર પ્રહાર કરી રહ્યા છે. સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની હતી. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપી છે. એમણે એવું કહ્યું છે કે તમે સી આર પાટીલ પર પ્રતિક્રિયા આપી રહ્યા છો, તમે એના પર પ્રહાર કરી રહ્યા છો, પણ તમે તમારું બે હજાર બાવીસ યાદ કરો. યજ્ઞેશભાઈ બીજું શું બોલ્યા છે એ સાંભળીએ. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ પણ શું જવાબ આપ્યો હતો.
વિસાવદરમાંથી હમણાં ચૂંટાયેલા ગોપાલભાઈ ઇટાલિયાએ સી આર પાટીલ સાહેબને ચેલેન્જ કરતું એક નિવેદન મેં જોયું. મને એ લાગે છે કે ગોપાલભાઈ ઇટાલિયાની સ્મૃતિ ભંગ થઈ ગઈ લાગે છે, કારણ કે બે હજાર બાવીસની ચૂંટણી ભૂલી ગયા લાગે છે. બે હજાર બાવીસમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી એકસો ને છપ્પન સીટ સાથે જીતી, સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં જ જીતી હતી. અત્યારે તો એકસો ને બાસઠ સીટો છે. બીજું કે તમે કઈ પરિસ્થિતિમાંથી જીત્યા છો એ બધા જ જાણે છે, પણ તમે જૂનું કેમ ભૂલી જાઓ છો કે જ્યારે તમે એકસો ને સિત્યોતેર જણા બે હજાર બાવીસમાં હાર્યા હતા, સવાસો જેટલા એ ડિપોઝિટ ગુમાવી હતી. આ બધું યાદ રાખો અને પછી નિવેદનો કરો તો યોગ્ય રહેશે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ સી આર પાટીલને શરમજનક રીતે અને ભૂંડી રીતે હરાવ્યા, એ વાતથી એને ગુસ્સો આવ્યો છે અને સી આર પાટીલ ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને આ આખા આ કાંડને કરાવી રહ્યા છે. મારી સી આર પાટીલની એક જ ચેલેન્જ છે, કેમ કે ગુજરાત આખામાં ધારાસભ્યો તોડવા ફોડવા ખરીદવાની દુકાન માત્ર ને માત્ર સી આર પાટીલ ચલાવે છે. એટલે ઉમેશ મકવાણા પણ જો હવે ભાજપમાં જવાનું અથવા આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા રહી અને ભાજપનું કામ કરવાનું વિચારતા હોય તો એની પાછળનો દોરી સંચાર સી આર પાટીલના હાથમાં છે. સી આર પાટીલને ખુલ્લી ચેલેન્જ છે મારી કે આ બધા કૃત્ય કરવાના બદલે જો સી આર પાટીલમાં હિંમત હોય તો ધારાસભ્ય ઉમેશ મકવાણા પાસેથી એકવાર રાજીનામું અપાવી દે અને આવે બોટાદની ચૂંટણીમાં, અમે જોઈએ છીએ કે સી આર પાટીલમાં કેટલો દમ છે. એટલે વિસાવદર વિધાનસભાની ચૂંટણીની ખીજ, દાજ સી આર પાટીલ કોકના ખભે રાખીને ઉતારે છે. એવું કરવાના બદલે ધારાસભ્ય રાજીનામું આપી દે, પછી અમે જોઈએ છીએ શું થાય છે.
તો ખાસ એવું લાગે છે કે ઉમેશ મકવાણા ધારાસભ્ય પદેથી રાજીનામું નહીં આપે?
પાટીલમાં હિંમત હોય તો પાટીલ ઉમેશ મકવાણા પાસે રાજીનામું અપાઈ દે. પાટીલના દમ પર ઉમેશ મકવાણા અત્યારે મોટી મોટી વાતો કરે છે. પાટીલના કહેવાથી, પાટીલના સપોર્ટથી, પાટીલના જે કાંઈ સ્ક્રિપ્ટ આવે એ પ્રમાણે બોલે છે. હું સીધો સી આર પાટીલને ચેલેન્જ કરું છું કે ભાઈ અપાઈ દો રાજીનામું ઉમેશ મકવાણા પાસે, જોઈ લઈએ ચૂંટણીમાં તમને તે કેટલો દમ છે તમારા.
ખાસ કરીને આપ સુરતની મુલાકાત કરવાનું શું કહેશો?
સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને ભૂતકાળમાં બેઠી કરવાનું, ઊભી કરવાનું, સપોર્ટ આપવાનું કામ કર્યું છે. બે હજાર વીસની મહાનગરપાલિકાની ચૂંટણીમાં સુરતની જનતાએ આમ આદમી પાર્ટીને સત્યાવીસ સીટો આપી અને ગુજરાતની અંદર એક એક જગ્યા બનાવી દીધી હતી. અમે સુરતની જનતાના ઋણી છીએ. આજે જ્યારે સુરતમાં ખાડીપુર છે, જનતા દુઃખી છે, પીડિત છે, જનતાને આગેવાનના સહયોગની જરૂર છે, સહકારની જરૂર છે, ત્યારે મેં નિર્ણય કર્યો છે, હું અને અમારી આખી ટીમ આવતીકાલે સુરત જઈશું અને ખાડીપુરથી પ્રભાવિત વિસ્તારોમાં પીડિત લોકોની મુલાકાત કરી તંત્રનું ધ્યાન દોરવા માટે અને લોકોને સહયોગ આપવા માટેનું કામ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો વિસાવદરથી આપ પાર્ટીનો ફરી ગુજરાતમાં ઉદય થયો એવું લાગે છે?
Sir sir
નહીં, આપ પાર્ટીનો અસ્ત થયો નથી એટલે ઉદય ફરીથી થવાનો પ્રશ્ન નથી. આપ પાર્ટીનો ઉદય બે હજાર વીસમાં સુરત કોર્પોરેશનથી થઈ ચૂક્યો, એના પછી પાંચ ધારાસભ્યો આવ્યા, એના પછી બીજી ચૂંટણી, એના પછી ત્રીજી. ઉદય એક જ વાર હોય, દસ વખત ઉદય ન હોય.
sir
બરોબર. હવે આ આ મોડલ, વિસાવદર મોડલ લઈને ગુજરાતમાં જશો?
જનતાના જેવા આશીર્વાદ.
સર ડેમોક્રેટિક પોલિટિક્સમાં આમ આદમી પાર્ટીએ ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કર્યા. ઉમેશ મકવાણાએ પોતાની રીતે પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું. વિધાનસભાની એક ડેમોક્રેસી છે, પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય છે. માની લો કે ત્યાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે તો પાર્ટીનું કેવું સ્ટેન્ડ હશે?
જોયું જશે શું ઘટના છે, શું વિષય છે એના આધારે.
એમના દ્વારા જે આક્ષેપો થયા છે સાહેબ, કે બધા જ લોકો, નેતાઓ અહીંયા વિસાવદરમાં હતા, કડીમાં કોઈ દલિત સમાજ સાથે અન્યાય થયો છે, કેમ?
મારું સી આર પાટીલને કહેવાય, ભાઈ રાજીનામું અપાઈ દો ને એક વખત, પછી જોઈ લઈએ બધા આક્ષેપોનો શું જવાબ છે. તમારે સત્તા અને હોદ્દાની લાલચ છે અને ઉપરથી બીજી વાતો કરવી યોગ્ય નથી. તમારામાં દમ હોય તો એકવાર રાજીનામું આપીને બતાવો ને, જોઈ લઈએ આપણે ચૂંટણીમાં જનતા કોની હારે છે.
ગોપાલભાઈ, બે મિનિટ.